ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આવનારા સમયમાં આ રાશિના લોકો બનશે ભાગ્યશાળી, મકાન સંબંધિત સમસ્યાઓનો આવશે અંત. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે રોમાંસમાં અડચણો આવી શકે છે, કારણ કે તમારો પ્રિય વ્યક્તિ બહુ સારો મૂડમાં નથી. સારા સમાચાર મળશે. નવી તકો મળવાથી જીવનમાં પરિવર્તન આવશે. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતી વખતે સાવધાની રાખો. તમારો ઈર્ષાળુ સ્વભાવ તમને દુઃખી અને નાખુશ કરી શકે છે. તમે તમારા બાળકો સાથે વાત કરો અને તેમની જરૂરિયાતો પૂરી કરવાનો પ્રયાસ કરો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારના સભ્ય સાથે વાદવિવાદને કારણે વાતાવરણ થોડું બોજારૂપ બની શકે છે, પરંતુ જો તમે તમારી જાતને શાંત રાખો અને ધૈર્ય રાખો તો તમે દરેકનો મૂડ સુધારી શકો છો. એવા સંકેતો છે કે ભાગીદારીમાં થોડો નફો નહીં થાય. તમારા પોતાના લોકો અજાણ્યાઓ જેવું વર્તન કરતા જોવા મળી શકે છે. સાચા અને શુદ્ધ પ્રેમનો અનુભવ કરો. મોટા બિઝનેસ લેવડદેવડ કરતી વખતે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો. મિથુન રાશિની વાત કરીએ તો ખાનગી ક્ષેત્રના લોકો માટે હાલનો સમય વ્યસ્ત રહેશે. સ્થૂળતા તમને ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તમને તમારા જીવનસાથી સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાનો મોકો મળશે. માનસિક તણાવના કારણે ક્રોધી સ્વભાવ રહેશે. તમારી પાસે કામના મોરચે વસ્તુઓને તમારા માટે અનુકૂળ બનાવવાની સારી તક મળશે. હાલના સમયે તમે બીજાને તમારી તરફ આકર્ષિત કરશો. કેટલાક લોકો તમને પ્રેમ પ્રસ્તાવ પણ આપી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો તમારા કાર્યમાં આવતા ફેરફારોને કારણે તમને લાભ મળશે. બૌદ્ધિક વિચાર દ્વારા આશંકાઓ દૂર થશે. તમારું સારું સ્વાસ્થ્ય તમને હકારાત્મક રીતે વિચારવામાં અને જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. તમને તમામ ક્ષેત્રો અને સહકર્મીઓ તરફથી પણ સંપૂર્ણ સહયોગ અને સમર્થન પ્રાપ્ત થશે. શેર માર્કેટમાં રોકાણ કરવું શુભ સાબિત થઈ શકે છે. તમારી આસપાસના લોકો કંઈક એવું કરી શકે છે, જેના કારણે તમારા જીવનસાથી ફરીથી તમારા તરફ આકર્ષિત થશે.
સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે આધ્યાત્મિક ક્ષેત્રમાં સિદ્ધિઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. તબિયતમાં તમે શિથિલતા અને ચિંતાનો અનુભવ કરશો. કોઈને પણ તમારા રહસ્યો વિશે ચર્ચા કરવાનું અથવા જાહેર કરવાનું ટાળો, કારણ કે તેઓ તમને બ્લેકમેલ કરશે. ગુસ્સાને કારણે તમારું કામ બગડે નહીં તેનું ધ્યાન રાખવાની જરૂર છે. કોઈ પણ કારણ વગર તણાવ ન લો. તમને તમારા કાર્યસ્થળ પર અધિકારીઓની મદદ મળશે. તમારો વિરોધ નબળો રહેશે અને તેમના દ્વારા કરવામાં આવતા તમામ પ્રયાસો નિરર્થક રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા ઉત્સાહ પર નિયંત્રણ રાખો, કારણ કે વધુ પડતી ખુશી પણ સમસ્યાઓનું કારણ બની શકે છે. જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. સંતુષ્ટ મન સાથે તમે સારા સ્વાસ્થ્યનો આનંદ માણી શકો છો. તમે માનસિક રીતે સ્વતંત્ર રહેશો. ધીરજ રાખો અને આવનારી મુશ્કેલીઓનો સામનો કરો. તમારી ભાવનાઓ ઊંચી રાખો. તમે તમારી જાતને વધુ પરિપક્વ વ્યક્તિમાં પુનઃનિર્માણ કરશો. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં હાજર રહી શકશો. તમારો આત્મવિશ્વાસ વધશે. વેપારી વર્ગ પ્રવાસમાં વ્યસ્ત રહેશે. તમારી મહેનત તમને ફળ આપશે અને લોકો તમારા પ્રયત્નોની પ્રશંસા કરશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. લાંબા ગાળાના રોકાણને ટાળો અને તમારા મિત્રો સાથે બહાર જઈને થોડી ખુશીની ક્ષણો વિતાવો. ઈરાદામાં મજબૂતી પ્રગતિનો માર્ગ મોકળો કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો આજીવિકા અને સુખના સાધનો સુરક્ષિત કરી શકશે. કોઈના સહયોગની અપેક્ષા ન રાખો. જે લોકો વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેમના વિદેશ જવાની શક્યતા છે. તમારા બાળકોનું સ્વાસ્થ્ય ચિંતાનો વિષય બની શકે છે. નાણાકીય મોરચે આ સમય સારો રહેશે, કારણ કે રોકાણ તમને વળતર આપશે. કામમાં થોડી મુશ્કેલી પછી તમને હાલના સમયે કંઈક સારું જોવા મળી શકે છે. ઘરની બહાર ખાવાની વસ્તુઓનું પણ ધ્યાન રાખો. ધન રાશિની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે હાલનો સમય રોમેન્ટિક રહેશે. તમારી પરિસ્થિતિ અને જરૂરિયાતોને સમજતા મિત્રો સાથે બહાર જાઓ. તમે ખૂબ ભાગ્યશાળી રહેશો અને અધિકારીઓ તરફથી વિશેષ ઉપકાર પ્રાપ્ત કરશો. તમે તમારા બધા પ્રયત્નોમાં સફળ થશો અને એક શક્તિશાળી અને આકર્ષક પદ પર ઉદય પામશો.
ભાવનાત્મક નિર્ણયો લેતી વખતે તમારી સમજદારીને ભૂલશો નહીં. તમે સારા પૈસા કમાઈ શકો છો જો તમે રૂઢિચુસ્ત રોકાણ કરો. મકર રાશિની વાત કરીએ તો શારીરિક રીતે ફિટ રહેવાનો આ સમય છે. તેથી તમારે કેટલીક પ્રવૃત્તિઓ કરવાનું શરૂ કરવું જોઈએ જેથી કરીને તમે શારીરિક અને માનસિક રીતે વિકાસ કરી શકો અને જીવનનો આનંદ માણી શકો. તમારે તમારી લાગણીઓને નિયંત્રિત કરવાનું શીખવું પડશે. તમારા જીવનસાથી સાથે કેટલાક મતભેદ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારે વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા મિત્રો સાથે બહાર જઈને થોડી ખુશીની ક્ષણો વિતાવો. તમારા નિર્ણયમાં તમારા માતા પિતાની મદદ મહત્વપૂર્ણ સાબિત થશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કાર્યસ્થળ પર તમારું મહત્વ વધશે. મકાનની સમસ્યા હલ થશે. વિદેશમાં અભ્યાસની તકો છે. કેટલાક લોકો તેમના મિત્રોની મદદથી કામ કરી શકે છે. કામનો બોજ વધારે હોઈ શકે છે. નવી જવાબદારી મળ્યા પછી તમે ખુશ જણાશો. તમને લાગશે કે તમારી નીતિઓ યોગ્ય રીતે કામ કરી રહી નથી. આવી સ્થિતિમાં તમારે નિષ્ણાતની સલાહ લેવાની જરૂર છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓ અમલમાં આવશે અને નવો આર્થિક લાભ લાવશે. લોન સંબંધિત બાબતોનું સમાધાન થશે. આ સમયે તમે ઘણી બધી બાબતોને લઈને ચિંતિત રહી શકો છો. અનિશ્ચિતતાની લાગણી ચાલુ રહી શકે છે. વેપારમાં આ સમય ખૂબ જ સ્વચ્છ અને લાભદાયક રહેશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે. તમે એકલા સમય પસાર કરવાનું પસંદ કરશો. તમારા માતા પિતાનો અભિપ્રાય તમારી પ્રગતિ માટે વધુ અસરકારક સાબિત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.